નમસ્કાર સાથીઓ, હું પિયુષ પરમાર, માળિયાહાટીના તાલુકા પંચાયત સદસ્ય. તમામ લોકોને નમ્ર વિનંતી છે, આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. આ ગુજરાતની બંધ બેઠેલી સરકાર બત્રીસ વર્ષ ત્યાં આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. આજે હું એક એવા ગામમાં છું જ્યાં છેલ્લા પંદર થી વીસ દિવસથી પાણી નથી આવતું. અધિકારીઓને ફોન કરીએ છીએ તો પાણી નથી એવા બહાના બતાવે છે. અને દુઃખ ત્યારે થાય છે કે આ સરકાર એવું કહે છે કે હરેક ગામમાં જળ સે નળ યોજના પહોંચી ગઈ છે. જળ સે નળ યોજના પહોંચી તો ગઈ છે, નળના કનેક્શન તો આવી ગયા છે, પણ પાણી ક્યાં? આજે ગુજરાતમાં ખાલી એક આ ગામ નથી, મારી પાસે ફરિયાદ આવી છે કે આ શેખપુર ગામની નથી, ઘણા ગામની ફરિયાદો આવી છે. આ વિડીયો બનાવવાનું કારણ પણ એ જ છે કે ગુજરાતની જનતામાં જાગૃતતા આવે અને જ્યાં જ્યાં જનતા માટે લડાઈ કરવી પડશે ત્યાં અમે લડાઈ કરવા માટે તૈયાર છીએ. આજે કોઈ પણ સંજોગોમાં આ ગામ છે એ મુસ્લિમ બાહુબલી ગામ છે. મને દુઃખ થાય છે, સંપૂર્ણપણે દુઃખ થાય છે. સોમવારે ઈદનો તહેવાર છે, પંદર દિવસથી આ ગામમાં પાણી નથી. અધિકારીઓને ફોન કર્યા છે, અધિકારીને કીધું છે આજની તારીખે મને પાણી જોઈએ છે. જો આજની તારીખે પાણી નહીં આપવામાં આવ્યું તો સવારથી આ તમામ લોકો પાણી પુરવઠાની નિગમની ઓફિસે બેઠા છે, એ પણ અધિકારીઓ ધ્યાન રાખી લે. આવો આપણે જાણીએ જનતા પાસેથી એ લોકોની કેવી સમસ્યા છે અને કેટલા સમયથી પાણી વગરના વલખા મારી રહ્યા છે.
પંદર દિવસ થયા પાણી અમારા ગામમાં આવ્યું નથી. અમારા ગામમાંથી પાણીની ક્યાંય વ્યવસ્થા નથી. અમારે નથી ડંકી, અમારે નથી ક્યાંય બોર, બીજું ક્યાંયથી પાણી મળતું નથી. નળ કનેક્શન સિવાય પાણી મળતું નથી અમને. અમને પાણી, ઈદનો તહેવાર છે અમારે, આજ અમને પાણી જોશે.
પાણી નથી ને અમે ભરવા ક્યાં જઈએ? પાણી અમારા છોકરા તલખા મારે, અમે ઉઠીને સવારથી સાંજ સુધી પાણીમાં વલખા મારે, ક્યાંય પાણી મળતું નથી અમને. રાત ને દિવસ અમે તલખા મારીએ છીએ. આ ઈદનો તહેવાર છે, અમે પાણી વગરના શું કરીએ? અમારે સોમવારે પાણી જોશે, જોશે ને જોશે જ.
તમારા માટે જ બેન હું આવ્યો છું, લડાઈ લડવાની છે. પાણી આજની તારીખે ગમે એમ કરીને અધિકારીઓને કીધું છે કે પાણી જોયે. તમે હજી પાણી માટે આની પહેલા
નથી પાણી આવે એવું નથી. આ ઉનાળામાં આ વરસ અમે એમ જ પાણી વગરનો જ નીકળ્યો છે. આજે જ નહીં કે અમે વીસ દિવસ થઈ જાય, એટલા મહિના થયા પાણી અમે અમને એક કલાક પણ અડધી કલાક પાણી આવે છે, એમાં અમારા ઢોરું અમે મોરા પાણી ખારા પાણી પી પીને થાકી ગયા છે ભાઈ. હા, અને આ આખા વર્ષના અંદર હમણાં જ નહીં કે હમણાં જ પાણી આપો તો કે પાણી નથી, ઉપરથી જ પાણી નથી, ઉપરથી પાણી નથી, ઉપરથી પાણી નથી.
પાણી તો પાણી નથી તો આ બધા છે ક્યાંથી કનેક્શન બધા આવે? હવે ચારે બાજુ પાણી તો પુષ્કળ છે.
તો હવે અધિકારી જાય.
એક શેખપુર ગામને જ પાણી નથી એવું તો નથી, તો તો બધી જગ્યાએ ફોલ્ટ હોવું જોઈએ ને.
બધી ગામોમાં પાણી આવે છે.
મને કે હાલો માની લીધું પાણી નથી તો બધા ગામમાં ફોલ્ટ હોય કે ન હોય?
હા, હોય જ ને.
આ એક જ ગામમાં કેમ આ થાય છે?
તમારા ગામમાં તો પૂરો આ આ વરસ ના અંદરમાં કહું છું, પછી તો હમણાં વીસ દિવસની વાત તો પછી છે.
મને કાસમભાઈ નો ફોન આવ્યો તો યાદ હોય તો આજથી પંદર દી પહેલા તેથી ફોન આવ્યો તો બીજે દી પાણી મેં ચાલુ કરાવ્યું.
વીસ દિવસની વાત નથી, આ પાણી વગરના જ અમે સહી.
આની પહેલા ચાલુ કરાવ્યું હતું, પાછી આના રામાયણ.
ઉનાળામાં અમે પાણી પાણીના દાંધિયા જ છે. અમારે શિયાળામાં પાણી, ઉનાળામાં પાણી,
મને ફોન તમને કહું કે તઈનું તો પછી ફોન કર્યો બીજા દી અધિકારી ત્યાં આવી ગયું. એટલે આજે રૂબરૂ એટલે જ માટે આવ્યો છું કે દર વખતે આ રામાયણ કાયમી માટે ઊભી રહીને મતલબ શું છે?
ઉનાળામાં પાણી, શિયાળામાં પાણી,
પિયુષભાઈ, મારે હવે છે ખારું પાણી છે, ખારું પાણી એ લોકો ખારું પાણી માથાકૂટ, મારા પાણીના ક્યારે ભરાતા નથી, તો છતાં હું ખારો પાણી લોકો ભરે.
અમે પાણીની હેરાન જ છે.
સવારના અંદર મારે તમને વિડીયો બનાવી ને તમને મારે મોકલવો હતો, પછી એના કારણે મેં વિડીયો મોકલ્યો ને મેં કે આપણે પિયુષભાઈને હરુભરું ફેસ ટુ ફેસ બોલાવશું વાડીએ, એના વાસ્તે અમે બોલાવ્યા છે.
પાણીની તકલીફ જ નથી ભાઈ અમારે.
આપણે એમ અરે કઈ વાંધો નહીં, રાતના કેટલા વાગે ચાલુ કરશો? કઈ વાંધો નહીં સાહેબ, મારે કઈ કામ નથી, હું અહીં બેઠો બાર વાગે જાય તાર. હો ઓકે. એટલે ભાઈ પાણી વેલું ચાલુ કરાવવાનું કારણ એ છે, વાલ ખોલાવો છે આખે આખો કેટલો, હા, અને પછી આવી મોકલો વિડીયો એને.
પાણી આવે ને એટલું પાણી આવે,
તમે એમ કહો ને કે બાર કલાક પાણી આપું છું, બાર કલાક પાણી ટાંકો નો ભરે તો બાર કલાક પાણી હું દોઈ પીવું મને?
હા, ક્યાં જાય પાણી?
તમે લખી દો બાર કલાક પાણી આપ્યું
પાણી સંભાળાતું
અને ગામો અને ગામો ગામમાં પાણી મળે, શેખપુરમાં નહીં. ગામો ગામ પાણી મળે, શેખપુરમાં પાણી નહીં.
પાણીની તકલીફ તો બધા
એટલી નથી.
બધા બધા ગામમાં બધા તકલીફ જ છે. તકલીફ બધા પણ ઓછી.
સરપંચ એમ કહી દો આપણે લડાઈ કરવા જઈએ છે.
હા,
એ ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ.
આવ્યું કે આવ્યું પાણી યાર?
બસ ચાલુ, બસ એમાં જ છું, પહોંચવા આવ્યું છે હવે.
હા, ના ના, એવું નહીં યાર, આભારનું નહીં યાર, એવું નહીં કરતો.
હો ના સાહેબ, વસ્તુ શું છે ખબર છે કે તહેવાર છે ને.
ના, આ મને બી ખબર છે. હવે આમાં અમુક વખતે અ, અમુક વખતે અમુક ધર્મ સંકટ જેવું થઈ.
બોલ.
રાતે અગિયાર વાગે આવીને પિયુષભાઈએ પાણી મુકાવ્યું. પિયુષભાઈનો ખૂબ ખૂબ આભાર. બાકી પીવાનું પાણી એ નહોતું અમારે, અને રાતના પંદર દિવસથી અમારે પીવાનું પાણી નહોતું આવ્યું, અને આ પિયુષભાઈએ આજ આવી અને તરત પાણી ચાલુ કરાવ્યું અને અમારી અહીંયા પાણી આવ્યું.
પંદર દિવસ
બાકી પીવાના પાણી એના ધંધિયા હતા.
ઈદના ઈદના દિવસનું પાણી.
ઈદનો તહેવાર આવે છે, એક વાર પાણી ન હોય પીવાનું, અને આ પિયુષભાઈ આવીને કરાવ્યું એ સારું કહેવાય.
પિયુષભાઈને ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
પિયુષભાઈને ધન્યવાદ ખૂબ ખૂબ.
બરોબર.
નમસ્કાર સાથીઓ, આજે સાંજના સાત વાગ્યાથી લઈને શેખપુરમાં છેલ્લા પંદરથી વીસ દિવસથી પાણી નહોતું આવતું. કાલે ઈદનો તહેવાર છે, છતાં પણ પાણીની કોઈ વ્યવસ્થા નહોતી. રાતના બાર વાગે પાણી ચાલુ કરાવ્યું છે. માત્ર કામની રાજનીતિ લઈને નીકળો છું, આ મારી કામની રાજનીતિ છે. તમામ લોકોને વિનંતી છે કે વિડીયો વધારે વધારે શેર કરો.